નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar એડિશનલ સેશન્સ કોર્ટનો મહત્વનો ચુકાદો. deesa ધાણા જમીન મામલે થયેલા ધીંગાણામાં છત્રીસ આરોપી દોષિત. બે હજાર બેમાં ખેતીની જમીન મામલે બે જૂથ વચ્ચે મારામારી થતાં સામસામે બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. diyodar એડિશનલ સેશન્સ કોર્ટમાં કેસ ચાલતા કોર્ટે બંને પક્ષના છત્રીસ આરોપીને આજીવન કેદની સજા ફટકારી. જમીન વિવાદ મામલે અગાઉ ત્રેવીસ વર્ષ બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. ત્રેવીસ વર્ષ અગાઉ પણ આગથળા પોલીસ સ્ટેશને સામસામે બંને પક્ષોએ નોંધાવી હતી ફરિયાદ. મારામારીમાં બંને પક્ષમાંથી બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. diyodar એડિશનલ સેશન્સ કોર્ટે તમામ આરોપીને દોષિત ઠેરવી આજીવન કેદની સજા ફટકારી છે. ધાનેરા રખડતા આખલાનો આતંક. રેલવે સ્ટેશન પાસેના રસ્તા પર આખલાના ઝુંડ. જાહેર માર્ગ પર આખલાનો અડીંગો દરરોજ યથાવત છે. ધાનેરામાં અનેકવાર આખલાએ અનેક લોકોને પહોંચાડી છે ઈજાઓ. સતત આખલાનો આતંક છતાં તંત્રના આંખ આડા કાન. ધાનેરા હાઈવે ઓથોરિટી નિષ્ફળ જતા પોલીસ એક્શન મોડમાં આવી છે. જીઆરડી અને ટીઆરપી જવાનો પબ્લિક માટે મેદાને ઉતર્યા છે. બંને યુનિટના જવાનોએ પુલના છેડે પર પડેલા ખાડાઓ પૂર્યા છે. જેની જવાબદારી છે એઓ ઓફિસમાં મસ્ત છે. પોલીસ જવાનો વાહન ચાલકોની મદદે રાહદારીઓ માટે ઉતર્યા છે. રાહદારીઓએ પણ પોલીસ જવાનની કામગીરી વખાણી છે અને રાજકીય આગેવાનો અને સ્થાનિક તંત્ર પર ઉઠાવ્યા સવાલો. ધાનેરામાં સામાન્ય વરસાદમાં જ રેલવે બ્રિજ પાસે મોટા મોટા ખાડાઓ પડ્યા છે. આ ખાડાના કારણે ગઈકાલે છિંદીવાડી ગામમાંથી ધાનેરા ખાતે સારવાર લેવા આવી રહેલા વૃદ્ધ મહિલા ટ્રાફિકમાં રેલવે બ્રિજ પર કલાકો સુધી ફસાઈ રહેતા મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈ મૃતક વૃદ્ધ મહિલાના પરિવાર જણાવી રહ્યા છે કે રેલવે બ્રિજ પાસે જે ખાડાઓ પડ્યા છે તેના કારણે સમયસર અમારી માતાને સારવાર ન મળી, જેના કારણે તેમનું મોત નીપજ્યું છે. ત્યારે જવાબદાર તંત્ર સામે કડક કાર્યવાહી કરવાની માંગ મૃતક વૃદ્ધ મહિલાના પરિવારે કરી હતી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
શક્તિપીઠ અંબાજી ખાતે રાષ્ટ્રીય ડોક્ટર્સ ડે નિમિત્તે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સંસ્કૃત મહાવિદ્યાલય ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં એમયુ પેથાણી બ્લડ બેંક અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટનો સહયોગ મળ્યો. એક જુલાઈના રોજ યોજાયેલા આ કાર્યક્રમમાં રક્તદાન અને અંગદાન બંને માટે વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં અંગદાન મહાદાનના પ્રેરક દિલીપભાઈ દેશમુખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
banaskantha જિલ્લામાં ચોમાસાની વહેલી શરૂઆત થતાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે. palanpur તાલુકાના ગામોમાં ઉનાળુ સિઝનમાં વાવેલી બાજરી તૈયાર થઈ ગઈ હતી, પરંતુ ખેડૂતો પાક લણે તે પહેલા જ વરસાદ આવી જતા બાજરી ઢળી પડી છે. ખેડૂતોએ જણાવ્યું કે આ વખતે ચોમાસુ સિઝન વહેલી શરૂ થઈ ગઈ છે. કેટલાક ખેડૂતોએ ઉનાળુ સિઝનમાં વાવેતર કર્યું હતું. વરસાદના કારણે બાજરી સહિતના પાકને વ્યાપક નુકસાન થયું છે. patan નગરપાલિકાએ બે હજાર પચીસ છવ્વીસના એડવાન્સ વેરા વસૂલાત માટે એપ્રિલની ત્રીસ જૂન સુધીની મુદત આપી હતી. આ સમયગાળા દરમિયાન વેરો ભરનારાઓને નોટિસ ફીમાંથી મુક્તિ આપવામાં આવી હતી. શહેરની કુલ એંસી હજાર મિલકતોના સંયુક્ત વેરા પૈકી આડત્રીસ હજાર કરદાતાઓએ વેરો ભર્યો છે. આ ત્રણ મહિનામાં પાલિકાને રૂપિયા તેર પોઈન્ટ ઓગણીસ કરોડની આવક થઈ છે. વેરા અધિકારી લક્ષ્મણભાઈ પટેલ અને સંજયભાઈ પટેલ આ માહિતી આપી હતી. હવે જે કરદાતાઓએ વેરો ભર્યો નથી તેમને પાલિકા નોટિસ ફી સાથેના વેરા બિલ મોકલશે. આ બિલની રકમ વધુ હશે, કારણ કે તેમાં નોટિસ ફીનો પણ સમાવેશ થશે. banaskantha જિલ્લામાં આંગણવાડી કાર્યકરોને બીએલઓની વધારાની કામગીરી સોંપવામાં આવતા રોષ ફેલાયો છે. આંગણવાડી કાર્યકરોને આઈસીડીએસ સિવાયની કામગીરી નહીં કરવા હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવેલ હોવા છતાં આ વધારાની કામગીરી સોંપવામાં આવતા આંગણવાડી કાર્યકરોએ palanpur ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. banaskantha જિલ્લામાં ઝીરોથી નવ વર્ષના નાના બાળકો, ધાત્રી માતાઓ, સગર્ભા મહિલાઓ તેમજ કિશોરીઓને સુપોષિત કરવાનું કામ કરતી આંગણવાડી કાર્યકરોને આઈસીડીએસ કામગીરીનો બોજો પણ વધી ગયો છે. તેમની પાસે સરકારી મોબાઈલ ન હોવા છતાં પોતાના સામૂહિક પરિવારના મોબાઈલમાંથી મોડે સુધી કામગીરી કરવાની થતી હોય છે. ફરજના કામમાં અતિવ્યસ્ત રહેતી આંગણવાડી કાર્યકરોને આઈસીડીએસ સિવાયની કામગીરી નહીં સોંપવા હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. તેમ છતાં તેમને બીએલઓની વધારાની કામગીરી સોંપવામાં આવતા palanpur ખાતે જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
thara માર્કેટયાર્ડમાં ભાજપની પરિવર્તન પેનલે મેદાન માર્યું છે. ભાજપની મેન્ડેટધારી પરિવર્તન પેનલને વિજય વેપારી વિભાગમાં ચારમાંથી ત્રણ તો ખેડૂત વિભાગમાં દસમાંથી નવ બેઠક મળતા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અને બળવો કરનાર અણદાભાઈ પટેલની પેનલનું સુરસુર્યું થયું છે. અણદાભાઈ પટેલની પેનલમાં વેપારી વિભાગમાં ચારમાંથી માત્ર એક તો ખેડૂત વિભાગમાં દસમાંથી માત્ર એક બેઠક હાંસલ થઈ છે. thara માર્કેટયાર્ડમાં ભાજપની મેન્ડેટધારી પરિવર્તન પેનલ સામે ભાજપના પીઢ આગેવાન અણદાભાઈ પટેલની પુનરાવર્તન પેનલ વચ્ચે જંગ હતો. સતત ચાર ટર્મથી thara માર્કેટયાર્ડમાં ચેરમેન રહેનાર અણદાભાઈ પટેલની પેનલનો મોટો ઝટકો લાગ્યો છે.
deesa રૂરલ પોલીસ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા માટેના અભિયાન અંતર્ગત વાસણા ગામની સીમમાંથી જુગારનો એક ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવ્યો છે. પોલીસને મળેલી ગુપ્ત બાતમીના આધારે જૂના deesa આઉટપોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલા પોલીસ સ્ટાફે વાસણા એટલે કે જૂના deesa ગામના બંગલાવાસની આગળ હવાડા નજીક આવેલી બાવળોની ઝાડીઓમાં ખુલ્લી જગ્યામાં ચાલતા જુગારના અડ્ડા પર દરોડો પાડ્યો હતો. આ દરોડો દરમિયાન પોલીસે ચાર વ્યક્તિઓને જુગાર રમતા રંગેહાથ ઝડપી પાડ્યા હતા.